ઓય મારા ભાઈ રે ભાઈ, ભરતભાઈ અવડું મોટું એક્ઝેક્શન કાઢ્યું. ઓય બાબા, એ દઈ દેજો કે મને અવડું મોટું એક્ઝેક્શન મિત્રો. હું તો ગયો કે dk bhai તો
મને બાંધી દીધો કોક, છોડાવો.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગો છે ને જો તડકો થઈ ગયો. અહીંયા આપણે સૂરજ દાદા રહ્યા ને, આમ જો હાવ આસમાન હાવ ખુલ્લું છે. હસતો ધીરે ધીરે વાદળા છે, પણ આમ જો એ બધું હાવ ખુલ્લું છે ને કેવો મસ્ત નજારો છે. અત્યારે 10માં 20 મિનિટની વાર છે ને અત્યારે છે ને આપણે સવારનો નાસ્તો કરવાનો છે. આપણે હર્ષભાઈ થી તો હોઈ ગયા અહીંયા. હવે ગોવા દઈને કરે જાગી જાય ને તો પછી ઘણી કરશે. તો સવારના નાસ્તામાં છે એમ જો વટાણાનું શાક, દહીં અને ચા. અહીંયા ભાઈ ખાય છે ને આપણે વ્લોગ જોતો હતો, વ્લોગ જોતો.
9 વાગે આવે ને આપણો જોઈ નાખીએ ને મેં કીધું.
બધા પોતપોતાના કામે વહી જશે. મમ્મી જશે બાળ મંદિરે, બપ્પા જશે એના કામે, નાની થઈ ગઈ ભણવા. તેજલ ભાભી બેઠા તો ને હવે આપણે છે ને સવારનો નાસ્તો કરી લઈએ. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા હરદેવ? 11 વાગી જશે ને હરદેવ ને જયદીપ ભણાવવા વહી આવે છે. ભણાવવા જવાનું છે. આ એમ મને એમ કહે કે છે ને મારે અંગ્રેજીમાં 80 માંથી 80 મારા કહેવાય એમ કહેવાય.
80 માંથી 80? તારે 13 માર્ક આવ્યા. હું 13 માર્ક આવ્યા.
તો અત્યારે વાગી જશે 11:30 ને 11:30 છે ને હર્ષભાઈ જાગી જશે. કાયમ 12-1 વાગે જાગે, પણ આજ થોડોક વહેલા જાગી ગયો. 10 વાગે હું રહ્યો હતો, અત્યારે 11:30 વાગી જાય ને એ જાગી ગયો. એ ભેગો છે ને બહાર રમાવી ગયો. જયદીપ એને બહાર રમાડવા ગયો. મસરા જયદીપ એને બહાર રમાડવા લઈ ગયો. કેમ કે છે ને જેમ મોટો થતો જાય ને એમ એને ભાઈબંધો ભેગો જ રમતો જાય છે. સારે ઊભો થાય એટલે ભાઈબંધો ભેગો ડાયરેક્ટ રમાવ્યો જાય. પાછા હેરીમાં એને પડોશી વાળા આ રીતના મળી જાય ને ભાઈબંધો, તે અત્યારે બહાર રમે છે. તેજલ બાબા લહણ ફોલે છે. હરદે અત્યારે ભણવાને જવું વાર છે. કાલે આપણે જે વિડીયો શૂટિંગ કર્યો હતો ને એક કોમેડી વિડીયો, અને એનું એડિટિંગ હજી નથી કર્યું મેં. તો અત્યારે નેવરો છું ને તો ગાયકમાં છે ને એનું એડિટિંગ કરી નાખું. હું જો બહાર રમે દેખાય કે તો રમે તો રમે. તો અત્યારે છે ને અમે અચાનકના તૈયાર થઈ ગયા છીએ, હું ને મારા ભાઈ બધા પણ ગાડી આમ બહાર કાઢી લીધી છે. ને અચાનકના એટલે ચર્ચા, કારણ કે આજ આપણે અત્યારે જવાનું છે મહુવા. મહુવા શું કામ જઈએ તો મને ખબર, કારણ કે રખડવાનો પ્લાન છે. રખડવા જઈ, બીજું તો હું રખડીએ, આટા મારીએ ને વાહ વાહ વિડીયો ઉતારી, બીજું તો હું. અત્યારે ડેલો દેવા ગયો છે અને લ્યો આ તો આખો ખુલી ગયો, ડેલામાં કઈ મેળ નથી. તો હાલો ગાડી તૈયાર થઈ ગઈ છે, શરૂ થઈ ગઈ છે, હાલો ભાગીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે મહુવા. ને મહુવામાં આપણે ક્યાં જવાનું છે ભાઈ?
સેમસંગ કેર મોબાઈલમાં જવાનું છે S24 ultra જોવા માટે.
આપણે સેમસંગ S24 છે ને આપણે જોવા માટે અહીંયા આવ્યા છીએ સેમસંગમાં. એટલે જોઈએ હવે સારું લાગશે તો લઈશું, બાકી નહીં લેવું બીજું તો હું. અમારો છે ને પોપટ થઈ ગયો. અમે સેમસંગ કેરમાં જતા ને S24 જોવા. અમારે ખાલી છે ને રિઝલ્ટને ખાલી એવું જ જોવાનું હતું કે કેમેરામાં કેવું આવે, પણ ના જાય ને તો એવું સમાચાર મળ્યા કે S24 બંધ થઈ ગયો. એવું છે ને કાક ભાઈ?
એલા એમને સ્ટોક ખાલી કરવાના હોય ને એને હવે 25 આવ્યો કે ને એટલે હવે એમ નો વેચવા હોય એવું કાંઈક હશે, હવે કોને ખબર.
છે એવું છે. હવે બીજે કઈ કેર છે કે સેમસંગ કેરની?
મહુવામાં તો એક જ સેમસંગ કેરની છે, હવે નથી. હવે શું કરવાનું છે બોલો?
ભાઈ
સ્પેશિયલ આ જ કામ હાટુ આવ્યા હતા મહુવામાં કે S24 જોઈએ, એમાં કેવું કેમેરામાં આવે છે, કેવું છે, તો એ આપણે લેવાનો પ્લાન હતો. ફાઇનલી મિત્રો આપણે પૂગી છીએ ભરતભાઈની મેડિકલે. કેમ છે ભરતભાઈ?
બસ એકદમ મજામાં છે ને, બેઠા છીએ લેબોરેટરી કામકાજ પતાવીને 2 વાગી જશે અને સવારે કરશું, થોડીક વાર બેઠા હોય.
મહુવામાં આવ્યો છે ને ત્યારે અમે વિચાર્યું કે હાલો ને અહીંયા જતા જઈ ત્યાં ઘડીક 2 આવ્યા છે હું ને મારા ભાઈ. તમે બ્લડ સેમ્પલ ચેક કરો કે કયું બ્લડ છે આમ?
કરી નાખીએ ને, હા.
મારે કરવું છે, કેમ થાય?
કરી નાખીએ આજે.
કરો ને ભાઈ.
તારે તો લગભગ બધું મારે છે એ જ હશે, હવે શું કહેવાય, બી પોઝિટિવ હશે.
બી પોઝિટિવ. મને ખબર નથી, મેં કોઈ દી ચેક કરાવ્યું નથી, હવે ટ્રાય મારવું છે, કેમ થાય?
જોઈ નાખીએ આજે.
તે હાર વાર કરી નાખ્યો તો પણ
તેથી ભૂલાઈ ગયું, નકર મારે કરવાનું હતું.
બીક લાગતી છે કે
હા, જે બીક લાગતી હતી પણ કોઈ દી યાદ ન થયું, નકર કરવાનું હતું મારે. હાલો કરી દેજો ને.
જોઈ નાખીએ, હા.
તો ફાઇનલી આપણું બ્લડ છે ને ખબર પડી ગઈ છે કયું છે, આપણું બી પોઝિટિવ બ્લડ છે. બી પોઝિટિવ કોને છે ને કોમેન્ટ કરી દેજો. બાકી આપણા ભરતભાઈ છે ને આપણા મિત્ર છે ને, એટલે એ આપણું ગ્રુપ ચેક કરી નાખ્યું છે. કેટલા વર્ષનો તમને એક્સપિરિયન્સ છે?
10 વર્ષથી આ ફિલ્ડમાં છું અને તમારે પાસે રિપોર્ટ કરવા હોય તો કુબેરબાગ સંસ્કાર લેબોરેટરીમાં આવી જાજો. મફતની એડવર્ટાઈઝ કરી નાખીએ આપણે.
હા, એમાં કાંઈ વાંધો નહીં. એટલે ભાઈ મિત્ર મિત્ર છે એટલે આવી જતો. એ બાકી છે ને 16 Pro Max છે ને આપણે ચેક કરે મારો ભાઈ, લેવાનો વિચાર છે. હવે આપણા ભરતભાઈ પાસે 15 છે, આપણે 16 છે. ઓય મારા ભાઈ રે ભાઈ, ભરતભાઈ અવડું મોટું એક્ઝેશન કાઢ્યું. ઓય બાબા, એ દઈ દેજો કે મને?
આ ભાઈને આપણે ઇન્જેક્શન દઈ દેવાનું છે આને એવડું મોટું.
દઈ ગયો અવડું મોટું એક્ઝેશન મિત્રો. હવે હું તો ગયો.
તને શું એવું તે ઇન્જેક્શન એવડું મોટું દેવું પડ્યું?
કોને ખબર ભરતભાઈ, હું શું મને
આ ભાઈની મગજમાં છે ને થોડીક તકલીફ છે એટલે આપણે રિપોર્ટ બરાબર કરવો પડશે આપણે.
ઓહો, આમ તો જબર હાથથી મોટું લગભગ લાગે આમ તો દઈ ગયો.
હાલો હાલો, વાંધો નહીં, દઈ ગયો કાંઈ ગમે, હાલો પછી ભાગી
ને હવે મારને એમ દેવું એટલું બધું.
તો પછી કેવાય જાય તો પછી ઘેરે પછી ખબર છે ને તું કૂદકા મારીને બધું મગજ તારો કેવો છે ઢીલો કરવો પડશે.
કાંઈ એવું નથી મિત્ર, મારા મગજ હેરખો છે. બાકી આ છે ને આપણે બ્લડ સેમ્પલ કર્યું ને ત્યાં ભરતભાઈ કાઢ્યું કે આ તમને દેવાનું છે, મજાક મસ્તી કરે આપણે યાર. ભરતભાઈ જે બપોરા કરવા, જે અમે છે ને અત્યારે બદામ શેક પીવા આવી ગયા. મારા ભાઈ તો અહીંયા પીવે છે. અત્યારે બપોરા થઈ જશે ને, બપોરના 2 વાગ્યા છે ને, એટલે ભરતભાઈને બ્રેક હોય એટલે બપોરા કરવા ગયા છે. વિચાર્યું કે હાલો નહીં, ના કોઈ નતું ત્યાં પીએ બદામ શેક પીવા. તો હાલો ફટાફટ બદામ શેક પી લઈએ. અત્યારે છે ને આપણે બદામ શેક પીને જતા હતા તો આપણે કોણ મળી ગયા? જગદીશભાઈ. કેમ છે જગદીશભાઈ?
આપણી ચેનલ છે, આપણી કંઈક સબસ્ક્રાઇબર કરાવો કંઈક.
હું છે નામ પણ બોલો ને, નામ બોલી જાઓ.
Official mister Makwana, eco lover.
હા, હા, ઈકો લવર ફોલો કરી આવજો. કેમ છે મિત્ર? આપણા મિત્રો બધા મળી ગયા છે આપણે તો એ ઘડી કઈ બેહીને સોડા બોડા તમે પી લો, આપણે નથી પીવાની. કા ભાઈ?
એમ ન હાલે સોડા તો પીવી પડે ભાઈ, સોડા વગર ન
હું બદામ શેક પી લઉં ને એટલે મને કઈ પીવાનું મન જ ન થાય.
એવું ન હાલે. ચા એ કઈ છે નહીં કે ચાના આપણે છીએ સોડા ઓછી પીએ, ચા વધારે પીએ.
તો હાલ હા, સા લવર છે અહીંયા આ ભાઈ ને આ ભાઈ ને. પીવો કે તમે ચા?
નહીં, આપણે ચા નહીં, સોડા પી.
<laughs> તમે મારી ભણે લાગે.
ઠંડુ ઠંડુ. હા,
તો મિત્રો આપણે જે કામ કરવા આપણે મહુ આવ્યા છે ને એ તો ન શું, કારણ કે આપણે છે ને સેમસંગ ગેલેક્સી S24 આપણે એ મોબાઈલ છે ને જોવા આવ્યા હતા. અમે ફોનનું કેમેરાની ક્વોલિટી કેવું આવે એ બધું જોવા આવ્યા હતા, કેમ કે અમારો લેવાનો વિચાર હતો એ પણ એ છે ને એમને એમ કીધું કે એ બંધ જ થઈ ગયો કા ભાઈ, હવે કેન્સલ રાખીએ બસ, હવે એ નહીં લેવો. હવે છે ને આપણે ફિલહાલ ઘેરે જવાનું છે. હવે આપણે બધું કામ હતું પતાવી નાખ્યું છે. આપણે સ્પેશિયલી કામ કરવા આવ્યા હતા પણ એ કામ ન કર્યું. હવે આપણે ભરતભાઈ માં હતા, પછી આપણે કાકીડીથી આપણે ભાણીઓ એ મળી હતા, ઘડી કઈને મળ્યા, થોડુંક એવું સોડા પાણી પીધું. હવે છે ને આપણે ઘેરે ભાગીએ, ભાગવું ને હવે?
હાલ ભાઈ.
તો હાલો આપણે ઘેરે ભાગીએ. ફાઇનલી મિત્રો આપણે પૂગ્યા છીએ ઘેરે અને મમ્મી ફોલે છે લહણ. કેટલું બને એટલે બને લહણ ફોલી નાખ્યા. હા, આખો ચાલ્યું. મમ્મી લહણ ફોલે, અનિતા લખે છે. આપણે હર્ષભાઈ તો હુતા અહીંયા જો અહીંયા હુઈ ગયો. નીચે છે ને અહીંયા વાગેલું છે, અહીં છે ને વાગેલું છે. એને શું વાગેલું છે કહું? કાલે ઝંડો લેવો છે ને તે છે ને એનાથી રમતો હતો, આમ શું કહેવાય લહેર આવતો હતો ને એ બધું કરતો હતો ને, તો અહીંયા ઘાણો ને તો એને વાગી ગયું. લાકડા ઘાણો તો વાગી ગયો, એને સોલાઈ ગયું, તે એને લાલ લાલ નિશાન પડી ગયું. બાકી મારા ભાઈ છે ને જો આવીને તરત હુઈ ગયો અહીંયા. ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ ખોટા છે, હા જાગે છે એવડી. અત્યારે બધી કોમેડી વિડીયો એડિટિંગ કરતો હતો. તેજલ બાબીનો કોમેડી વિડીયો બનાવ્યો ને એવડી એડિટિંગ કરતો હતો. હાલ એડિટિંગ કરવા એમ પાછો એટલે વર્ધ હતો આ સરસ હો વિડીયો.
લે તો મિત્રો હાલો હું એડિટિંગ કરી નાખું. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને મેં આમ કરીને આમ કર્યું છે ને પાછું મારે જ ખોલવું પડ્યું, કારણ કે વ્લોગ મારે જ કરવાનો હતો અને મારે જ કરવો પડ્યો. એનું કારણ છે કે dk bhai તો બાંધી દીધા.
મને બાંધી દીધો કોક છોડાવો.
એમાં એવું છે કે હોમા ઘરવાળીનો પાઠ નવમો, નવમો જ ને પાઠ નવમો આવે છે, એટલે જોવાનું ભૂલતા નહીં, કારણ કે તમને ખબર છે ને આપણે 1 લાખ ફોલોવર થાય ઇન્સ્ટાગ્રામ એટલે શું કરવાનું છે, રિવીલ કરવાનું છે, ખબર છે ને તમને?
યાદ ન મને.
તો કોણ છે હોમા ઘરવાળી કીધે?
1 લાખ થવા દે પછી રિવીલ.
1 લાખ ફોલોવર થાય ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં પછી રિવીલ કરવાનું છે. તો આપણે પાર્ટ 9માં નાખવાનો છે એનો. તો હાલો ગાયકામાં કોમેડી વિડીયોનો શૂટ કરી લઈએ પાર્ટ 9. તો હાલો ગાયકામાં કરી લેવાનું.
કરી હાલો. સાંજના વાગી જશે 7:30 ને અત્યારે છે ને બધે અંધારું થઈ ગયું છે અને પાછળ મહેમાન આવ્યો ને જ્યારે બેઠા છે ને અત્યારે આપણે એડિટિંગ કરવાનું છે. આપણે એક કોમેડી વિડીયો શૂટિંગ કર્યો છે આગળ ઘરની હોમે રહેતી આપણી સિરીઝ છે ને એનો ઘે દૂનો પાર્ટ નહોતો બનાવ્યો, તે ફાઇનલી એનો પાર્ટ છે ને બનાવી નાખ્યો છે. હવે એડિટિંગ કરવાનો છે, હવે કાલે આપણે એને અપલોડ કરવાનો છે. એટલે તમે જોયો ન હોય તો જોઈ આવો, અપલોડ થઈ ગયો હોય એટલે છે ને જલ્દી જોયો, મસ્ત છે, તમને મજા આવી જાય. બાકી છે ને હવે આપણે એડિટિંગ કરવાનું છે, તો હાલો ફટાફટ એડિટિંગ કરવા મળી. તો ફેમિલી, અત્યારે રાતના કેટલા વાગે દેખાડું તમને? દેખાડું ને? આમ જુઓ, રાતના ફીટ 1 વાગવા, 1 વાગવા, હા જો વાગી ગયા. અત્યારે ફીટ 1 વાગી ગયા. જો અત્યારે સુધી છે ને હું એડિટિંગ કરતો હતો. હામાં ઘરવાળી એલી સિરીઝ છે ને એનો એક પાર્ટ બનાવ્યો હતો ને આપણે હાનનો, એને આપણે એડિટિંગ કરતો હતો. આવી છે મિત્રો આપણે ક્રિએટરની લાઈફ. તમને બધાને થતું હશે કે આસાન હોય, બધું આસાન હોય, તરત થઈ જાય, પણ એવું ન હોય. એક એક બબ્બે વાગ્યા સુધી જાગવું પડે. ક્યારેક ક્યારેક તો છે ને હું એટલું બધું એડિટિંગ વધી જાય ને તો ઠેઠ 2 ને 2:30 વાગીને એમ હતું બોલા, કેમ કે એડિટિંગ બધું ઓલું કરવાનું હોય ને એટલે. અત્યારે આમ તો જો 1 વાગી ગયો, હરખું દેખાતું ને, હા દેખાનું 1 વાગી ગયો મિત્રો બોલો. તોય તે બ્લોગ તો બાકી છે હજી, સિરીઝ જ તે ખાલી એલા શું કહેવાય એ એક જ વીડિયો શોર્ટ વીડિયો જ એડિટિંગ શું છે, એટલે આખો બ્લોગ તો હજી બાકી છે. પછી એ કરી તો કોને ખબર કેટલા વાગી જાય. તો આજ છે ને આપણે મવા જતા આપણે ફોન જોવા સ્પેશિયલ, આપણે સેમસંગ ગેલેક્સી S24 એ ફોનમાં છે ને કેમેરા ક્વોલિટી કેવી છે, હલાવવામાં કેવી છે, એ બધું ચેકિંગ કરવા જતા કે શું પ્રોબ્લેમ હોય, કેમ કંઈ કેવા હાલવામાં કેવું લાગે, કેમેરામાં રિઝલ્ટ કેવો આવે, બધું જોવા જતા ને. પણ ના જાય ને તો ખબર પડી કે ફોન જ નથી દુકાને. ના અમે જાય ને એ કહે છે ને એ ફોન બંધ થઈ જાય એમ કે. હવે સાચું હોય ખોટું હોય કોને ખબર. હવે અમારે લેવાનો વિચાર હતો, પણ હવે આમ વિચાર કર્યું કે હવે નથી લેવો, હવે બીજો જ ફોન લેવાનો છે. હવે કયો ફોન લેવાનો છે ને તમારા માટે સરપ્રાઈઝ છે, પણ છે ને જોવો ને તમને થઈ જાય કે ઓહો હો, એટલે આપણે લેવાનો છે. બાકી બીજે છે ને આપણે આપણા મિત્ર ભરતભાઈની લેબોરેટરી જતા ને આપણું બ્લડ સેમ્પલ ચેક કર્યું કે કયું છે. મારું બી પોઝિટિવ બ્લડ છે. કોને કોને બી પોઝિટિવ બ્લડ છે ને એ કોમેન્ટ કરી દેજો. મારે તો બી પોઝિટિવ છે, મારે ને મારા ભાઈને બેન સરખા જ પોઝિટિવ છે, બી પોઝિટિવ. એટલે અમારા બેન ભાઈ તો સરખા છે. તમારે કયું છે ને કોમેન્ટ કરી દેજો. તો હાલો આ વ્લોગને અહીં જ એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો કાલ મળીએ આપણે.